સાબરકાઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોરના પ્રચાર માટે હિમતનગર ખાતે હાર્દિક પટેલે પહેલી સભા સંબોધી હતી. સાબરકાઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોરના પ્રચાર માટે હાર્દિક સુરજપુરા ગામમાં આવ્યો હતો અને 4000 જેટલી જનમેદનીને સંબોધી હતી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. જે લોકો પેપર સાચવી નથી શકતા તે દેશ શું સાચવી શકશે તેવું જણાવી ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. તો રાજા રાવણનું અભિમાન ઉતારવા પણ હાકલ કરી હતી. નોંધનીય છે કે અલ્પેશ ઠાકોરના માન સન્માન ના મળતું હોવાની વાતને લઈને આપેલા રાજીનામા બાબતે હાર્દિકે જણાવ્યું હતું કે એક જ વર્ષમાં ધારાસભ્ય અને એએસઆઈસીસીના સચિવ બન્યા હોવા છતાં કેટલું માન અને સન્માન અલ્પેશ ઠાકોરને જોઈતું હતું.
આખા ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીના સમર્થનની અંદર અસંખ્ય લોકો જોડાઈ રહ્યા છે અને જે રીતે હું માનું છું કે ગુજરાતની અંદર 15થી વધુ કોંગ્રેસ સીટ જીતી રહી છે. ભારતીય જનતા પાર્ટીના જૂઠાણાઓ ખુલ્લા પડી રહ્યા છે. જે લોકો ભગવાન રામને છેતરી નાખતા હોય ભાજપવાળા, તો હું માનું છું કે ગુજરાત અને દેશની જનતાને ચોક્કસ છેતરી જ નાખે. ભારતીય જનતા પાર્ટી જોડે એક પણ વિકાસનો મુદ્દો નથી, એક પણ સારું કામ કર્યાનો મુદ્દો નથી અને એટલા માટે જ એ ભારતની જનતાને રાષ્ટ્રવાદ જેવા મુદ્દા સાથે હેરાન કરવાનું, ગુમરાહ કરવાનું કામ કરી રહી છે. પણ ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે તો સરકારી શિક્ષણ ધોરણ 12 સુધી સંપૂર્ણ મફત કરવામાં આવશે. આ ચોક્કસપણની જાહેરાત પછી યુવાનો ખૂબ રોષ સાથે, આક્રોશથી ભાજપની વિરુદ્ધમાં કચકચાઈને મતદાન કરશે.
Deepak Rathod, S24 news, Sabarkantha.